આજના વિડીયોમાં આપણે બે અંકના ગુણાકારની સરળ રીત જોશું. તો બે ગુણ્યા બે, આ બેનો ગુણાકાર કરીએ એટલે ચાર ને ચોકે ચોકે ને સોળ. પછી શું કરવાનું? બે ગુણ્યા ચાર કરો એટલે આઠ થાય, અહીંયા આઠ મૂકવાનો, છેલ્લો એકમનો અંક જીરો મૂકી દેવાનો. ચાર ગુણ્યા બે એટલે આઠ, એકમનો અંક જીરો. હવે આ બધાનો કરવાનો સરવાળો. આ થશે છ, એક અને આઠ નવ, નવ ને આઠ સત્તર, વધી ચડી એક, આ થશે પાંચસો ને છોતેર. એટલે ચોવીસ ગુણ્યા ચોવીસ એટલે પાંચસો છોતેર થાય. એવી જ રીતે હવે આપણે બીજું એક્ઝામ્પલ જોશું, અડસઠ ગુણ્યા અડસઠ. તો પહેલાં શું કરવાનું? છ ગુણ્યા છ એટલે છત્રીસ, આઠ ગુણ્યા આઠ એટલે થશે ચોસઠ. પછી શું કરવાનું? છ ગુણ્યા આઠ એટલે આપણે થશે અડતાલીસ અને એકમના અંકમાં જીરો મૂકી દેવાનો. આઠ ગુણ્યા છ એટલે અડતાલીસ, એકમના અંકમાં મૂકી દેવાનો જીરો. હવે આ બધાનો કરવાનો સરવાળો. આ થશે ચાર, છ અને આઠ ચૌદ, ચૌદ ને આઠ આપણે બાવીસ, વધી ચડી બે, બે અને છ આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ, વધી ચડી એક, આ થશે આપણે ચાર. એટલે અડસઠ ગુણ્યા અડસઠ એટલે આપણે છેતાલીસ ચોવીસ જવાબ આવશે. હવે આપણે ત્રીજો એક્ઝામ્પલ જોઈએ, છત્રીસ ગુણ્યા છત્રીસ એટલે શું કરવાનું? ત્રણ તેરી નવ, છાંય છાંય છત્રીસ. પછી શું કરવાનું? ત્રણ ગુણ્યા છ એટલે અઢાર, એકમના અંકમાં જીરો મૂકી દેવાનો. છ ગુણ્યા ત્રણ એટલે અઢાર, એકમના અંકમાં મૂકી દેવાનો જીરો. પછી આ બધાનો કરવાનો સરવાળો. આપણે આવશે છ, ત્રણ ને આઠ અગિયાર, અગિયાર ને આઠ ઓગણીસ, વધી ચડી એક, એટલે આ થશે દસ, અગિયાર ને બાર. એટલે છત્રીસ ગુણ્યા છત્રીસ તમે કરશો એટલે જવાબ આવશે તમારે બાર છન્નું. હવે હવે આપણે ચોથો એક્ઝામ્પલ જોશું, બોતેર ગુણ્યા બોતેર. તો પહેલાં શું કરવાનું? સત્યુ સત્યુ ઓગણપચાસ. હવે તમે આમ કરવા જશો તો આ બે ગુણ્યા બે એટલે ચાર થશે તમારે, તો ચાર નહીં મૂકવાનું, તમારે શું કરવાનું? જીરો ચાર, બે ડિજિટમાં લખવાના તમારે હંમેશા અંક. પછી શું કરવાનું? સાત ગુણ્યા બે એટલે ચૌદ, એકમના અંકમાં જીરો, અને બે ગુણ્યા સાત એટલે શું થાય? ચૌદ, એકમના અંકમાં જીરો. હવે આ બધાનો કરવાનો સરવાળો. આ થશે ચાર, આ થશે આઠ, આ અગિયાર, એક, પાંચ. એટલે બોતેર ગુણ્યા બોતેર કરશો એટલે એકાવન ચોર્યાસી તમારો જવાબ આવશે. હવે આપણે પાંચમો એક્ઝામ્પલ કરીએ, પચીસ ગુણ્યા પચીસ એટલે શું થશે? બે ગુણ્યા બે એટલે ચાર, પચું પચું પચીસ. પછી શું કરવાનું? બે ગુણ્યા પાંચ એટલે થશે દસ, એકમના અંકમાં જીરો. પાંચ ગુણ્યા બે એટલે શું થશે? દસ અને આ જીરો. આ બધાનો તમે સરવાળો કરશો એટલે છસો ને પચીસ તમારે જવાબ આવશે.